પાદરામાં નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણ ની પેટા ચૂંટણી તેમજ પાદરાના વડુ તાલુકા પંચાયતની ની પેટા ચૂંટણીને ધ્યાનમાં રાખીને ભારતીય જનતા પાર્ટીએ પોતાના ઉમેદવારોને મેદાનમાં ઉતાર્યા છે આજે બંને ઉમેદવારે પાદરા મામલતદાર કચેરી ખાતે પોતાના ફોર્મ ભરી ચૂંટણી અધિકારીને સુપ્રત કર્યા હતા પાદરાના વોર્ડ નંબર ત્રણ માં ખાલી પડતી જગ્યા પર પેટા ચૂંટણી યોજાઈ રહી છે જેમાં વોર્ડ નંબર ત્રણ માં ભારતીય જનતા પાર્ટીમાં નિરાલીબેન રાકેશભાઈ પટેલને ભારતીય જનતા પાર્ટીએ મેદાનમાં ઉતાર્યા છે જ્યારે વડુ તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં જીકાભાઈ ડાયાભાઈ પરમારને ભારતીય જનતા પાર્ટીએ મેદાનમાં ઉતાર્યા છે આજે બંને ઉમેદવારોએ તાલુકા અને શહેરના ભાજપ કાર્યકર્તાઓ હોદ્દેદારો તેમજ ચૂંટાયેલા પાકના લોકોને સાથે રાખીને પાદરા મામલતદાર કચેરીએ ફોર્મ ભર્યું હતું પ્રકાશ પટેલનો રિપોર્ટ રિયલ પાવર ન્યૂઝ પાદરા આજ રોજ પાદરા નગરપાલિકાની વોર્ડ નંબર ત્રણની પેટા ચૂંટણી માટે અને વડુ તાલુકા પંચાયતની પેટા ચૂંટણી માટે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી તરફથી મેન્ડેટ આપવામાં આવે છે એમાં વડુ તાલુકા પંચાયત માટે જીકાભાઈ ડાયાભાઈ પરમાર અને પાદરા નગરપાલિકા વોર્ડ નંબર ત્રણની ચૂંટણી માટે નિરાલીબેન રાકેશભાઈ પટેલનો મેન્ડેટ આપવામાં આવે છે એ મેન્ડેટ લઈ અને અમે આજે અધિકારીશ્રીને મેન્ડેટ આપવા આવેલા હતા અને આવનારા દિવસોમાં જ્યારે ભારતીય જનતા પાર્ટી વિકાસ કરી રહી હોય અને વિકાસમાં હરણફાળ ભરવા બંને દિવસોમાં વિકાસમાં પણ આ બંને ઉમેદવાર અમારા અગ્રેસર રહેશે અને ભાગીદાર બનશે એવી બંને ઉમેદવાર પાસે આશા અને અપેક્ષા પણ રાખું છું અને આવનારી તમામ ચૂંટણીઓમાં પણ ભારતીય જનતા પાર્ટી જે કઈ નગરપાલિકાઓ અને પેટા ચૂંટણીઓ છે એમાં સંપૂર્ણ બહુમતી વિજય થશે એવી અમે જિલ્લા તરફથી ખાતરી આપીએ છીએ ગુજરાતી સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયાલ પાવર ન્યૂઝ ચેનલને ને લાઇક કરો શેર કરો અને સબ્સ્ક્રાઇબ કરો